નમસ્કાર, Halla Bol News ચેનલમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. સાણંદ બાવળા વિધાનસભા કાર્યાલયનું ઉદ્ઘાટન, ધારાસભ્ય કનુભાઈ પટેલના જનસંપર્ક કાર્યાલયનું લોકાર્પણ કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી અમિતભાઈ શાહના વરદ હસ્તે લોકાર્પણ કરાયું. કાર્યકર્તા સ્નેહ મિલન મોકૂફ રાખી એક ઝલક આપી કાર્યકર્તાનો આભાર ઝીલ્યો. ભાજપના કાર્યકર્તાનો આભાર ઝીલી સર્વે કાર્યકર્તાઓ સાથે ભોજન લીધું. તેમજ ગુજરાત કોંગ્રેસના પૂર્વ મંત્રી ગૌતમ રાવલે પોતાના સમર્થકો સાથે કોંગ્રેસ છેડો ફાડી ભાજપનો ખેસ ધારણ કર્યો. ભૂપેન્દ્રસિંહ ચુડાસમાના હસ્તે ભાજપનો ખેસ ધારણ.
ગાંધીનગર લોકસભાના લોકપ્રિય સાંસદ, દેશના ગૃહપ્રધાન અને સહકાર મંત્રી આદરણીય શ્રી અમિતભાઈ શાહ સાહેબ દ્વારા સાણંદ બાવળા વિધાનસભા કાર્યાલયનું આજે લોકાર્પણ કરવામાં આવ્યું છે અને આ ઉદ્ઘાટનની અંદર સાથે સાથે સ્નેહ મિલનનો પણ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. બે હજાર ચોવીસના લોકસભાના ઇલેક્શન બાદ પ્રથમવાર ગાંધીનગર લોકસભાના સાંસદ અમિતભાઈ શાહ સાહેબ સાણંદ વિધાનસભાની અંદર આવ્યા હતા, એટલે એ અંગતમાં એના અનુસંધાનમાં આજે સ્નેહ મિલનનો પણ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. અને સ્નેહ મિલનની અંદર સાણંદની જનતાએ જે બે હજાર ચોવીસની ઇલેક્શનની અંદર જે એમના વોટ રૂપી આશીર્વાદ આપીને સાણંદ વિધાનસભાની અંદરથી એક લાખથી પણ વધારે લીડ અપાવી છે, એ બદલ એમનો આભાર પણ વ્યક્ત કર્યો હતો. અને આ કાર્યાલયથી અહીંની જનતાને ખૂબ જ એમના કામ જે છે ઇઝીલી પતે એના માટે પણ શુભેચ્છાઓ પાઠવી હતી. આપ સૌ અહીંયા આગળ મીડિયાના મિત્રોએ પણ તમારા બધાનો અહીંયા આગળ બધા હાજર રહ્યા એટલે સૌનો આભાર.
કનુભાઈ, જાહેર સભા પણ હતી, તે રદ થઈ ગઈ ને?
તમામ લોકોને આજે કોઈ એવું કંઈ જાહેર સભા નથી, પણ આજે તમામ લોકો બે હજાર ચોવીસના ઇલેક્શન, જે બે હજાર ચોવીસનું ઇલેક્શન હતું એના ત્યારબાદ સાહેબનો એવું વાત હતી કે તમામે તમામ કાર્યકર્તા હોય, જે પેજ પ્રમુખ હોય, પાર્ટીના તાલુકા સદસ્યો હોય, જિલ્લા સદસ્યો, હોદ્દેદારો હોય, એ તમામ લોકોની સાથે એમને મળવું છે અને મળીને એમની સાથે ભોજન પણ કરવું છે. બે હજાર ચોવીસના ઇલેક્શનમાં જે પ્રજાએ જે મતરૂપી આશીર્વાદ આપે છે ખોબલે ને ખોબલે, જે ગ્રામ્ય વિસ્તાર કહેવાય, ગ્રામ્ય વિસ્તારની અંદરથી એક લાખની લીડ એ ખૂબ મહત્વની લીડ કહેવાય, લીડ આપી છે એટલે સાહેબે એમનો આભાર પણ વ્યક્ત કર્યો.
બાકીના કોઈ કામની યાદી મૂકવામાં આવી છે કે કયા વિકાસ કાર્યો આગામી સમયમાં આપ કરવા માંગો છો?
તમામ સાણંદ વિધાનસભાની અંદર ઘણા બધા વિકાસના કામો થઈ ગયા છે. હમણાં હમણાં જ પણ બીજા પણ વીસ કરોડના રોડ અને રસ્તાના પણ એ પણ કામો ચાલુ થઈ ગયા છે. એક બાવળાની અંદર હોસ્પિટલ બનવાની છે, એના પણ કામો ચાલતા. ઘણા બધા અહીંયા આગળ અતિશય આપણે જેટલું કલ્પના નહીં કરવું હોય એથી પણ વધારે વિકાસના કામો થયા છે. અને અમિતભાઈ શાહ સાહેબ આવ્યા બાદ લગભગ સાણંદ વિધાનસભાની અંદર પાંચેક હજાર કરોડથી પણ વધારે વિકાસના કામો થયા છે.
કનુભાઈ, સાણંદ જીઆઈડીસીમાં કોઈ નવા પ્રોજેક્ટો આવી રહ્યા?
સાણંદ જીઆઈડીસીની અંદર પણ આપ સૌ પણ જાણો છો અને બધાને ખબર છે એમ કે એક અહીંયા આગળ સૌથી મોટું ઇન્ડસ્ટ્રીયલ હબ બની રહ્યું છે. આપ જાણો એમ અહીંયા આગળ Tata, Ford, Hitachi, Colgate, Parle, Nivea, P N G, Micron, semiconductor, ત્રણ જેવી સેમિકન્ડક્ટર કંપની આવી.